કિશોરભાઈ, આ શેનું ઝાડવું તમે લઈને આવ્યા?
તો રામ રામ ને સીતારામ મિત્રો. તો આજે આપણે આ ઉમરાનું વૃક્ષ આપણે જે આ રોપવાનું છે, જે આપણે જે સેવા સ્થળ છે ત્યાં આપણે આ ઉમરાનું વૃક્ષ રોપવાનું છે. પણ બધા એમ કહે કે એક ઉમરો રોપો ને તો જે સપ્તાહ થાય ને એની કરતાં વધુ પુણ્ય તમને મળે એમ કહે છે બધા. તો આપણે પુણ્ય નથી મેળવવાનું, પણ આજે એક ઉમરાનું વૃક્ષ આપણે રોપશું તો આમાં કેટલા ઉમરા આવશે તો મૂંગા પશુ પક્ષી ખાશે, તો એના માટે અમે વધુમાં વધુ ઉમરા રોપવાનું નક્કી કર્યું છે. તો હવે અમે આમાં જે વધુમાં વધુ આ સ્થળ ઉપર ઉમરા જ રોપશું. જય મસ્તરામ. બાપુ, આપણે ઉમરા બધો રોપી.
પક્ષીઓને ઉમરા બહુ વાલા કા કિશોરભાઈ?
એટલા માટે તો આપણે અહીંયા એકલા ઉમરા જ રોપવાના.
એમ ને. તમે પણ ધાર્યું લઈને ખાડો ગાળવા મંડાઈ પડ્યા.
એલા આજ અમે અહીંયા આવ્યા હતા તો ની દોડા ખવડાવવા, ત્યાં વૃક્ષ રોપી દઈ.
ઠીક ઠીક.
કાલ તો હું ઉમરા ખાવા આવી.